રવિવાર એ સૂર્ય ભગવાનનો દિવસ છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં સૂર્યને ગ્રહોના રાજા અને આત્માનો કારક માનવામાં આવે છે. જો કુંડળીમાં અથવા વાસ્તુમાં સૂર્ય મજબૂત હોય તો વ્યક્તિને સમાજમાં માન સન્માન, પદ પ્રતિષ્ઠા અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. નીચે મુજબ રવિવાર અને સૂર્યદેવ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વાસ્તુ ટિપ્સ અને ઉપાયો આપ્યા છે, જે તમારા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે. એક. સૂર્ય અને પૂર્વ દિશાનું મહત્વ. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વ દિશાના સ્વામી સૂર્યદેવ છે. જો તમારા ઘરની પૂર્વ દિશા દોષમુક્ત હોય તો ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પૂર્વ દિશાને ખુલ્લી રાખો. ઘરની પૂર્વ દિશા હંમેશા સાફ અને ખુલ્લી હોવી જોઈએ. અહીં ભારે સામાન ન રાખવો. બારી અને દરવાજા. જો શક્ય હોય તો ઘરની પૂર્વ દિશામાં મોટી બારીઓ રાખો, જેથી સૂર્યના પ્રથમ કિરણો ઘરમાં પ્રવેશી શકે. આનાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સ્વચ્છતા. રવિવારે ખાસ કરીને પૂર્વ દિશાની સફાઈ કરવી જોઈએ. બે. રવિવારના વિશેષ વાસ્તુ ઉપાયો. સૂર્ય અર્ઘ્ય, જળ ચડાવવું. રવિવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને તાંબાના લોટામાં જળ ભરી સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. જળમાં લાલ ફૂલ, અક્ષત, ચોખા અને થોડું કંકુ ઉમેરવું. અર્ઘ્ય આપતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. ધ્યાન રાખો કે અર્ઘ્ય આપતી વખતે પાણીના છાંટા પગ પર ન પડે. તાંબાનો સૂર્ય. જો તમારા ઘરની પૂર્વ દિશામાં કોઈ વાસ્તુ દોષ હોય, જેમ કે ત્યાં શૌચાલય કે સ્ટોરરૂમ હોય, તો દિવાલ પર તાંબાનો બનેલો સૂર્ય લગાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. તે ઘરના સભ્યોના આત્મવિશ્વાસમાં વધારો કરે છે. ત્રણ. ઘરની આંતરિક સજાવટ અને રંગો. સૂર્યનો સંબંધ તેજ અને પ્રકાશ સાથે છે. રવિવારે ઘરમાં નીચે મુજબના ફેરફાર કરવાથી લાભ થાય છે. રંગોની પસંદગી. રવિવારે કેસરી, લાલ અથવા પીળા રંગના કપડાં પહેરવા શુભ છે. ઘરના પડદા કે બેડશીટ પણ આ રંગના વાપરી શકાય. પ્રકાશની વ્યવસ્થા. રવિવારે સાંજે ઘરના આંગણામાં અને મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. અંધારું ઘર સૂર્યદોષ વધારે છે. ચાર. રવિવારે શું ન કરવું? નિષેધ. વાસ્તુ અને શાસ્ત્રો મુજબ રવિવારે અમુક કાર્યો ટાળવા જોઈએ. મીઠાનો ત્યાગ. રવિવારે ભોજનમાં ઉપરથી મીઠું, નમક નાખવાનું ટાળવું જોઈએ. શક્ય હોય તો એકટાણું કરવું અને ગળી વસ્તુઓ ખાવી. તુલસીના પાન. રવિવારે તુલસીને જળ ન ચડાવવું જોઈએ અને તેના પાન પણ ન તોડવા જોઈએ. તેલ માલિશ. રવિવારે શરીરે તેલની માલિશ કરવી અશુભ માનવામાં આવે છે. પાંચ. આર્થિક ઉન્નતિ માટે ટિપ્સ. ગાયની સેવા. રવિવારે ગાયને ઘઉંની રોટલી અને ગોળ ખવડાવવો જોઈએ. આનાથી અટકેલા કાર્યો પૂર્ણ થાય છે. દાનનું મહત્વ. રવિવારે લાલ રંગની વસ્તુઓ જેવી કે મસૂરની દાળ, તાંબુ કે લાલ કપડાનું દાન કરવાથી આર્થિક તંગી દૂર થાય છે.
છ. સૂર્ય યંત્રની સ્થાપના. જો તમને નોકરીમાં પ્રમોશન ન મળતું હોય કે વ્યાપારમાં નુકસાન થતું હોય, તો રવિવારે વિધિપૂર્વક સૂર્યયંત્રની સ્થાપના પૂજા સ્થાનમાં કરવી જોઈએ. દરરોજ તેની પૂજા કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સારાંશ, ક્વિક ચેકલિસ્ટ. બાબત: શું કરવું? દિશા: પૂર્વ દિશા સાફ રાખો. પૂજા: તાંબાના લોટાથી સૂર્યને જળ ચડાવો. ખોરાક: ગોળ અને ઘઉંનું સેવન કરો. મીઠું ઓછું ખાઓ. ચિહ્ન: પૂર્વની દિવાલ પર તાંબાનો સૂર્ય લગાવો. સૂર્યદેવની આરાધના માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ શરીરમાં વિટામિન ડી અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. શું તમે ઈચ્છો છો કે હું તમને સૂર્યદેવના વિશેષ મંત્રો અથવા પૂજા વિધિ વિશે વધુ વિગતવાર માહિતી આપું?